નમસ્કાર. આકાશવાણી અમદાવાદ વડોદરા, પ્રાદેશિક સમાચાર હિના મોદી વાંચે છે. સૌપ્રથમ મુખ્ય સમાચાર. મન કી બાત કાર્યક્રમમાં પ્રધાનમંત્રીએ લોકસભાની ચૂંટણીમાં બંધારણ અને લોકશાહીમાં તેમના વિશ્વાસને પુનરાવર્તિત કરવા બદલ દેશવાસીઓનો આભાર માન્યો. એક વિશેષ અભિયાન એક પેડ માં કે નામ દ્વારા પ્રધાનમંત્રીએ લોકોને તેમની માતાઓ સાથે એક વૃક્ષ વાવવાની અપીલ કરી. કેન્દ્રીય સહકાર મંત્રી અમિત શાહે ખેડા મધ્યસ્થ કોઓપરેટીવ બેન્કની વાર્ષિક સાધારણ સભાને વિડિયો કોન્ફરન્સના માધ્યમથી સંબોધી. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે બનાસકાંઠાના સુઈગામ તથા સિદ્ધપુર ખાતે જળસંચયની કામગીરીની સમીક્ષા કરી. અને રાજ્યના બસો ચાર તાલુકાઓમાં આજે નોંધપાત્ર વરસાદ વરસ્યો. સુરતના પલસાણામાં છ ઇંચથી વધુ વરસાદ. સમાચાર વિગતવાર. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ લોકસભાની ચૂંટણીમાં બંધારણ અને દેશની લોકતાંત્રિક પ્રણાલીમાં તેમના વિશ્વાસને પુનરાવર્તિત કરવા બદલ દેશવાસીઓનો આભાર માન્યો. આજે આકાશવાણી પરથી મન કી બાત કાર્યક્રમમાં પ્રધાનમંત્રીએ દેશવાસીઓને કહ્યું કે બે હજાર ચોવીસની સામાન્ય ચૂંટણી વિશ્વની સૌથી મોટી ચૂંટણી હતી.
मैं आज देशवासियों को धन्यवाद करता हूं कि उन्होंने हमारे संविधान और देश की लोकतांत्रिक व्यवस्थाओं पर अपना अटूट विश्वास दोहराया है। चौबीस का चुनाव दुनिया का सबसे बड़ा चुनाव था जिसमें पैंसठ करोड़ लोगों ने वोट डाले हैं। मैं चुनाव आयोग और मतदान की प्रक्रिया से जुड़े हर व्यक्ति को इसके लिए बधाई देता हूं।
પ્રધાનમંત્રીએ કહ્યું હતું કે છેલ્લા એક દાયકા દરમિયાન ભારતમાં વન વિસ્તારનું અભૂતપૂર્વ વિસ્તરણ થયું છે. પ્રધાનમંત્રીએ લોકોને વૃક્ષો વાવવાની અપીલ કરી હતી.
इस वर्ष विश्व पर्यावरण दिवस पर एक विशेष अभियान शुरू किया गया है। इस अभियान का नाम है एक पेड़ माँ के नाम। मैंने भी एक पेड़ अपनी माँ के नाम लगाया है। मैंने सभी देशवासियों से, दुनिया के सभी देशों के लोगों से ये अपील की है कि अपनी माँ के साथ मिलकर या उनके नाम पर एक पेड़ जरूर लगाएं।
ચોમાસાના ઉલ્લેખની સાથે શ્રી મોદીએ કેરળમાં બનેલી ખાસ છત્રી કાર્થુમ્બીનો ઉલ્લેખ કર્યો. પ્રધાનમંત્રીએ કહ્યું કે આનાથી વધુ સારું ઉદાહરણ વોકલ ફોર લોકલ ન હોઈ શકે. જમ્મુ અને કાશ્મીરના બરફના વટાણાનું ઉદાહરણ આપતા પ્રધાનમંત્રીએ કહ્યું કે બરફના વટાણાનું પહેલું ઉત્પાદન પુલવામાથી લંડન મોકલાયું હતું. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ કુવૈત સરકારે તેના રાષ્ટ્રીય રેડિયો પર હિન્દીમાં વિશેષ કાર્યક્રમ શરૂ કર્યો તે માટે તેમણે કુવૈત સરકાર અને તેના લોકોનો આભાર માન્યો હતો. આ અંગે ખુશી વ્યક્ત કરતા શ્રી મોદીએ કહ્યું કે ભારતીય સંસ્કૃતિ વિશ્વમાં ગૌરવ મેળવી રહી છે. તેમણે તુર્કમેનિસ્તાનનું ઉદાહરણ પણ આપ્યું હતું, જ્યાં આ વર્ષે મે મહિનામાં તે દેશના રાષ્ટ્રીય કવિની ત્રણસોમી જન્મજયંતિની ઉજવણી કરવામાં આવી હતી.
યોગ અંગે પ્રધાનમંત્રીએ કહ્યું હતું કે સમગ્ર વિશ્વએ દસમા આંતરરાષ્ટ્રીય યોગ દિવસની ખૂબ જ ઉત્સાહ અને ઉમંગ સાથે ઉજવણી કરી. પ્રધાનમંત્રીએ કહ્યું કે આ સમય સુધીમાં આવતા મહિને પેરિસ ઓલિમ્પિક શરૂ થઈ જશે. તેમણે ભારતીય ટુકડીને ઓલિમ્પિક ગેમ્સ માટે શુભેચ્છા પાઠવી હતી. પ્રધાનમંત્રીએ આકાશવાણી પરિવારને પણ અભિનંદન પાઠવ્યા હતા, કારણ કે આકાશવાણીએ સંસ્કૃત બુલેટિન આજે તેના પ્રસારણના પચાસ વર્ષ પૂર્ણ કરી રહ્યું છે. શ્રી મોદીએ કહ્યું કે એક સપ્તાહ પછી પવિત્ર રથયાત્રા શરૂ થવા જઈ રહી છે. તેમણે ભગવાન જગન્નાથના આશીર્વાદ તમામ દેશવાસીઓ પર રહે તેવી શુભેચ્છા પાઠવી હતી. તેમણે અમરનાથ યાત્રા અને પંઢરપુર વારીનો પણ ઉલ્લેખ કર્યો અને આ યાત્રાઓમાં ભાગ લેનાર તમામ શ્રદ્ધાળુઓને શુભેચ્છા પાઠવી. શ્રી મોદીએ પણ અષાઢી બીજની શુભકામનાઓ પાઠવી હતી. કેન્દ્રીય સહકાર મંત્રી અમિત શાહે કહ્યું છે કે સહકારીઓ વચ્ચે સહકારનો મંત્ર સફળ થાય તો ભારતે સહકારી ક્ષેત્રમાં કોઈની મદદ લેવાની જરૂર નથી. કેન્દ્રીય ગૃહ અને સહકારિતા મંત્રી અમિત શાહે આજે ખેડા જિલ્લા મધ્યસ્થ કોઓપરેટીવ બેંક અને નડિયાદની છોતેરમી વાર્ષિક સાધારણ સભાને વિડીયો કોન્ફરન્સ દ્વારા સંબોધતા આ મુજબ જણાવ્યું. આ પ્રસંગે શ્રી શાહે સરદાર વલ્લભભાઈ પટેલ સહકાર ભવનનું ઉદ્ઘાટન પણ કર્યું હતું. શ્રી શાહે કહ્યું હતું કે ખેડા એ જ જિલ્લો છે જ્યાંથી પ્રથમ ગૃહમંત્રી સરદાર વલ્લભભાઈ પટેલના સફળ માર્ગદર્શન હેઠળ અમૂલની શરૂઆત કરવામાં આવી હતી. અમૂલે સમગ્ર દેશ અને વિદેશમાં સહકાર સે સમૃદ્ધિ હાંસલ કરવાનો દાખલો બેસાડ્યો છે. શ્રી શાહે કહ્યું કે સરદાર પટેલ ભવન એક આધુનિક ચાર માળનું કેન્દ્રીય વાતાનુકૂલિત ભવન છે, જે ખેડા જિલ્લાના ખેડૂતો અને રહેવાસીઓ માટે ખૂબ જ ઉપયોગી સાબિત થશે. શ્રી શાહે કહ્યું કે ઓગણીસો પચાસમાં ખેડા જિલ્લા સહકારી બેંકનું ઉદ્ઘાટન થયું હતું, ત્યારથી આ બેંક જિલ્લાના ખેડૂતોમાં કલ્યાણ માટે કાર્ય કરી રહી છે. આજે આ બેંક એકત્રીસ કરોડનો ચોખ્ખો નફો ધરાવે છે. આ પ્રસંગે રાજ્યના સહકાર મંત્રી જગદીશ વિશ્વકર્માએ આ મુજબ જણાવ્યું હતું.
આખા દેશનું સહકારિતા એક અમ્બ્રેલા નીચે લાવવાનું કોઈ કામ કર્યું તો દેશના યશસ્વી વડાપ્રધાન માનનીય મોદી સાહેબે અને સહકારિતા મંત્રાલયની કમાન જેને સોંપી છે એવા અમિત શાહ સાહેબે ખૂબ સરસ વાત કરી છે કે કોઓપરેટિવ એમોંગ કોઓપરેટિવ, દેશની તમામે તમામ લોકો એ કોઓપરેટિવના માધ્યમથી જે લોકો જોડાયેલા છે તે લોકો કોઓપરેટિવ બેંકને વધુ મજબૂત કરવા માટે પોતાના બેંક એકાઉન્ટ એ પ્રાઇવેટ બેંકો નેશનલાઇઝ બેંકની અંદર ખોલે એના કરતા કોઓપરેટિવને મજબૂત કરે. અને તેમાં સૌપ્રથમ પંચમહાલ ડિસ્ટ્રિક્ટ અને બનાસકાંઠા ડિસ્ટ્રિક્ટે ખૂબ સરસ શરૂઆત કરી, સો સો ટકા સફળતા મળી છે. ખેડા ડિસ્ટ્રિક્ટ બેંકમાં પણ ખૂબ ઘણું બધું કામ પત્યું છે.
મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે બનાસકાંઠાના સુઈગામ ખાતે નિર્માણ થયેલ હરેકૃષ્ણ સરોવર પ્રોજેક્ટની મુલાકાત લઈ જળસંચયની કામગીરીની સમીક્ષા કરી હતી. રાજ્ય સરકાર અને સવજી ધોળકિયા ફાઉન્ડેશન સુરતના સંયુક્ત ઉપક્રમે જળસંચય કામગીરીનું નિરીક્ષણ મુખ્યમંત્રી દ્વારા કરવામાં આવ્યું હતું, જેમાં પિસ્તાળીસ લાખ ક્યુબિક મીટર સંગ્રહ ક્ષમતા ધરાવતું હરેકૃષ્ણ સરોવર તેરસો ને સાહીઠ મીટર લંબાઈ અને ચારસો ને એંશી મીટર પહોળાઈ ધરાવે છે. આ સરોવરના નિર્માણથી પાંચસોથી વધુ ખેડૂતો અને પંદરસો હેક્ટર જમીનમાં સિંચાઈ માટે પાણી ઉપલબ્ધ થશે. આ સરોવરના નિર્માણથી આસપાસના વિસ્તારોમાં પાણીના તળ ઊંચા આવશે, સાથે જ લોકોની સિંચાઈની સમસ્યાનું નિરાકરણ આવશે. મુખ્યમંત્રીએ જણાવ્યું કે આ સરોવરનું કામ થયા બાદ આગામી સમયમાં આ સ્થળ પર્યટન સ્થળ તરીકે વિકાસ પામશે. આ ઉપરાંત મુખ્યમંત્રીએ સિદ્ધપુર ખાતે સરસ્વતી નદી પર નિર્માણ પામી રહેલા અંદાજે વીસ કરોડ રૂપિયાના ખર્ચે નિર્માણ પામી રહેલા રિવરફ્રન્ટ પ્રોજેક્ટ પર જળસંચય માટેની ચાલી રહેલી કામગીરીનું પણ નિરીક્ષણ કર્યું હતું. આ સમાચાર આપ આકાશવાણી અમદાવાદ વડોદરા કેન્દ્ર પરથી સાંભળી રહ્યા છો. આ સમાચાર આપ અમારી YouTube channel A I R News Gujarat પર પણ સાંભળી શકશો. વધુ સમાચાર માટે આપ અમારા Twitter handle A I R news underscore એબીએડીને follow કરી શકશો. રાજ્યના બસો ચાર તાલુકાઓમાં આજે નોંધપાત્ર વરસાદ થયો છે. સુરતના પલસાણામાં છ ઇંચથી વધારે વરસાદ વરસ્યો છે. સુરતના બારડોલીમાં સાડા પાંચ ઇંચ, કામરેજ, મહુવા અને વલસાડ અને વાપીમાં પાંચ ઇંચ જેટલો વરસાદ નોંધાયો છે. સુરતના વરાછામાં રિક્ષામાં બેઠેલા એક વ્યક્તિ ઉપર ઝાડ પડતા તેનું ઘટના સ્થળે જ મોત થયું હતું. પોલીસે અકસ્માતનો ગુનો નોંધી વધુ તપાસ હાથ ધરી છે. સૌરાષ્ટ્રમાં બે દિવસથી વધતા ઓછા પ્રમાણમાં વરસાદ પડી રહ્યો છે, ત્યારે આજે વહેલી સવારથી અમરેલી જિલ્લા તથા શહેરમાં ધીમી ધારે વરસાદ પડી રહ્યો છે. લાઠી શહેરમાં ધોધમાર વરસાદી ઝાપટું પડતા શહેરના રસ્તાઓ પર પાણી ભરાયા હતા. દક્ષિણ ગુજરાતમાં પણ સવારથી ધોધમાર વરસાદ ખાબક્યો, ત્યારે નવસારી શહેર સહિત જિલ્લામાં અનેક વિસ્તારોમાં ગોઠણસમા પાણી ભરાઈ ગયા હતા. ભાવનગર શહેર અને જિલ્લામાં સતત ત્રીજા દિવસે પણ વરસાદી માહોલ છવાયો હતો. જિલ્લામાં પડી રહેલા વરસાદને પગલે સ્થાનિક નદી નાળાઓ વહેતા થયા છે. અમદાવાદમાં પણ સરેરાશ પાંચ ઇંચ જેટલો વરસાદ વરસ્યાના અહેવાલ છે. મોરબી પંથકમાં ગાજવીજ અને કડાકા ભડાકા સાથે મેઘમહેર શરૂ થઈ છે. છોટાઉદેપુર જિલ્લામાં સાર્વત્રિક વરસાદ થયો. આજે બોડેલી પંથકમાં ધીમી ધારે વરસાદ વરસ્યો હતો. બોટાદ જિલ્લામાં સતત બે દિવસથી હળવો વરસાદ વરસી રહ્યો છે. ગઢડા તાલુકા પાસેની નદીમાં વરસાદી પૂર આવવાની શક્યતાને લઈ નીચાણવાળા વિસ્તારોને સાવચેત રહેવા જણાવાયું છે. મહેસાણા જિલ્લામાં વરસાદી ઝાપટા પડ્યા હતા. વિસનગર તાલુકામાં એક ઇંચ જેટલો વરસાદ વરસ્યો હતો. કડી અને વિજાપુર તાલુકામાં હળવા વરસાદી ઝાપટા પડ્યા હતા. સુરેન્દ્રનગર જિલ્લાના ચુડામાં ગઈકાલથી અત્યાર સુધીમાં સાત ઇંચ જેટલો વરસાદ વરસ્યો છે. અરવલ્લી જિલ્લામાં આજે ભારે પવન સાથે વીજળીના કડાકા ભડાકા સાથે વરસાદ વરસ્યો હતો. સાબરકાંઠા જિલ્લાના ઈડર ખાતે ધોધમાર વરસાદ વરસ્યો છે, તો ભરૂચ, આણંદ અને દ્વારકામાં પણ નોંધપાત્ર વરસાદ વરસ્યો છે. રાજ્યપાલ આચાર્ય દેવવ્રતે આજે બનાસકાંઠાના ભીલડી ખાતે પ્રાકૃતિક કૃષિ સંમેલનની સાથે ત્રિવેણી સંગમ સમારોહ યોજ્યો હતો, જેમાં આનંદ પરિવાર દ્વારા બનાસકાંઠાને સંસ્કાર કાંઠા બનાવવાના ધ્યેય સાથે એક નક્કર અભિયાનની શરૂઆત કરાઈ છે. આ કાર્યક્રમમાં કુલ ઓગણસાઠ શાળાના છસો દસ બાળકોને મેડલ આપી સન્માનિત કરવામાં આવ્યા હતા.
સુરતના જકાતનાકા વિસ્તારમાં રેલવે આરક્ષણ કેન્દ્રને ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીએ ખુલ્લું મૂક્યું હતું. આ નવા કેન્દ્રથી રાંદેર, જહાંગીરપુરા, અડાજણ, પાલનપુર, જકાતનાકા વિસ્તારમાં રહેતા ઉત્તરપ્રદેશ, દિલ્હી, બિહાર, મધ્યપ્રદેશ જેવા રાજ્યોમાંથી સુરતમાં સ્થાયી થયેલા લોકોને લાભ મળશે. Directorate of revenue intelligence Gandhidham દ્વારા ચાળીસ કન્ટેનર ભરેલા ચોખાના જથ્થાને મુન્દ્રા બંદરે રોકી દેવામાં આવ્યો હતો. સ્વચ્છ ભારત અભિયાનને વેગ આપવા માટે ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીએ સુરતના ડુમસ બીચ ખાતે યોજાયેલા સ્વચ્છ ભારત અભિયાનમાં ભાગ લીધો હતો. વાપીમાં પાણીના ક્યારામાં ડૂબી જવાથી ત્રણ બાળકોના મોત નીપજ્યા છે. વાપી છરવાડા ખાતે આવેલ વાડીમાં ચાર બાળકો પાણીના ક્યારામાં નાહવા પડ્યા હતા. તેમાંથી ત્રણ બાળકો ઊંડા પાણીમાં ગરકાવ થતાં ડૂબી ગયા હતા. એક બાળકનો આબાદ બચાવ થયો છે. અને કેટલાક સમાચાર સંક્ષિપ્તમાં. પંચાયત અને કૃષિમંત્રી બચુભાઈ ખાબડે દાહોદમાં વૃક્ષારોપણ કરી એક પેડ માં કે નામ અભિયાન જોડાયા. ગાંધીનગરના રૂપાલ ગામે સ્વસહાય જૂથની મહિલાઓ માટે રિઝર્વ બેન્ક ઓફ ઇન્ડિયા દ્વારા નાણાકીય સાક્ષરતા જાગૃતિ કેમ્પ યોજાયો. રાજકોટ ડિવિઝનમાં આવેલા રાજકોટ ખંડેરી પડધરી વિભાગમાં ટેકનિકલ કામગીરીના લીધે આગામી આઠમી જુલાઈ સુધી રેલ વ્યવહારને અસર થશે. પાટણ સાયન્સ સેન્ટર ખાતે પાંચસોથી વધુ લોકો ડ્રોન ટેકનોલોજી વર્કશોપમાં જોડાયા. ગીર સોમનાથ જિલ્લાના ડારી ગામે જાહેર માર્ગો પર થયેલા ગેરકાયદેસર દબાણ દૂર કરવામાં આવ્યા. વલસાડની શ્રમજીવી શાળામાં ધોરણ નવના બાળકોનો પ્રવેશોત્સવ યોજાયો. અને નર્મદા જિલ્લામાં તમામ તાલુકાઓમાં ઇમરજન્સી કંટ્રોલ રૂમ શરૂ કરવામાં આવ્યા. અંતમાં મુખ્ય સમાચાર ફરી એકવાર. મન કી બાત કાર્યક્રમમાં પ્રધાનમંત્રીએ લોકસભાની ચૂંટણીમાં બંધારણ અને લોકશાહીમાં તેમના વિશ્વાસને પુનરાવર્તિત કરવા બદલ દેશવાસીઓનો આભાર માન્યો. એક વિશેષ અભિયાન એક પેડ માં કે નામ દ્વારા પ્રધાનમંત્રીએ લોકોને તેમની માતાઓ સાથે એક વૃક્ષ વાવવાની અપીલ કરી. કેન્દ્રીય સહકાર મંત્રી અમિત શાહે ખેડા મધ્યસ્થ કોઓપરેટિવ બેન્કની વાર્ષિક સાધારણ સભાને વિડીયો કોન્ફરન્સ માધ્યમથી સંબોધી. અને રાજ્યના બસો ચાર તાલુકાઓમાં આજે નોંધપાત્ર વરસાદ. સુરતના પલસાણામાં છ ઇંચથી વધુ વરસાદ. આકાશવાણી અમદાવાદ વડોદરા કેન્દ્ર પરથી પ્રાદેશિક સમાચાર પૂરા થયા.